ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કામદા એકાદશીની વ્રતકથા આપણે સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત એવું એકાદશીનું વ્રત છે અને એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ ભગવાન વિષ્ણુનું કથન છે. ભાગવત ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સર્વ વ્રતોમાં ઉત્તમ વ્રત છે એકાદશીનું. તો મિત્રો, આ એકાદશીની વ્રત કથા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો, બને તો વ્રત કરજો અને ન બની શકે તો વાર્તા તો જરૂર ને જરૂર જ સાંભળજો. ચાલો વૈદિક સાહિત્યની ધરોહરમાંથી આપણે એક મોતી મેળવીએ, એટલે કે કામદા એકાદશીની કથાનું વર્ણન કરીએ. આ કથાનું વર્ણન વરાહ પુરાણમાં મળી આવે છે. એક વખત યુધિષ્ઠિર અને શ્રી કૃષ્ણ ભગવાનનો સંવાદ ચાલી રહ્યો હતો, ત્યારે યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, હે પ્રભુ, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવાવાળી એકાદશી અને તેની પ્રાપ્તિના વિશે વર્ણન કરો. શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને મનમોહક સ્મિત સાથે જવાબ આપ્યો. આ પ્રકારે એકાદશી કથાના રૂપમાં તેમની વાણીથી જેમ કે મધુર વર્ષા વરસવા લાગી. તેમણે કહ્યું કે હે યુધિષ્ઠિર, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવાવાળી એકાદશીને કામદા એકાદશી કહેવાય છે અને આ વિષય પર ભગવાન શ્રી રામચંદ્રના પિતા મહા મહારાજ દિલીપે પણ તેમના ગુરુ વશિષ્ઠની અને આવી એકાદશી વિશે જાણવા માટે પૂછ્યું હતું. ઋષિ વશિષ્ઠ દ્વારા સંભળાવેલી પૌરાણિક કથાને હું તમને ફરીથી સંભળાવું છું, ધ્યાનપૂર્વક સાંભળો. આ એકાદશી વ્રતના દિવસે વિશેષ વાત એ છે કે કામદા એકાદશીના પાલનથી વ્યક્તિના સમસ્ત પાપોનો નાશ થાય છે અને આ વ્રતથી પુત્ર પ્રાપ્તિ પણ થાય છે. અને ભગવાન દ્વારા સંભળાવેલી પૌરાણિક કથા આ પ્રમાણે છે. થોડા વર્ષો પહેલા રત્નપુર નામે એક રાજ્યમાં રાજા પુંડરીક રહેતા હતા. તેનું રાજ્ય સુવર્ણ રત્નોથી સુશોભિત અને સમૃદ્ધ હતું અને તેમની પ્રજામાં ગંધર્વ અને કિન્નર હતા. તેમાંથી એક ગંધર્વ હતો લલિત, જે તેની અપ્સરા પત્ની લલિતા સાથે ત્યાં રાજ્યમાં રહેતો હતો. લલિત એક નિપુણ ગાયક હતો. તેની પત્ની લલિતા એક વિશેષ નૃત્યકાર કરનારી હતી. તેનો પરિવાર સુખી અને શાંતિપૂર્ણ હતો અને બે વચ્ચે એટલો બધો ગાઢ પ્રેમ હતો કે તે એકબીજા વિના એક પણ ક્ષણ રહી શકે નહીં. તો એક દિવસ એવું બન્યું કે રાજા પુંડરીકે વિશાળ ગાયકો અને નૃત્યનો સમારોહ આયોજિત કર્યો અને તે સમારોહમાં બધા જ નિપુણ ગાયકો અને નૃત્ય કરનારી સ્ત્રીઓને આમંત્રિત કર્યા અને તે સમારોહમાં ગાયક લલિત અને તેની પત્ની લલિતાને પણ બોલાવવામાં આવી હતી. હવે બન્યું એવું કે સમારોહમાં લલિત તો આવી ગયો, પણ કોઈ કારણસર તેની પત્ની ન આવી શકી.
એટલે જ્યારે લલિત ગીત ગાયા ગાતો હતો, ગાઈ રહ્યો હતો, ત્યારે તેની પત્ની ત્યાંના હોવાના કારણે, ત્યાં હાજર ન હોવાના કારણે તે થોડો વિચલિત થવા લાગ્યો, થોડો બેચેન થઈ ગયો. તેના સ્વર, તેનો અવાજ થોડો ઉપર નીચે આમ તેમ થવા લાગ્યો. હવે રાજાને તો આ ધ્યાનમાં ન આવ્યું, પણ તે સમયે દરબારમાં એક ઈર્ષાળુ વ્યક્તિ બેઠો હતો. તેણે તેના ગાયકની ભૂલ અને તેની પત્નીની આ અનુપસ્થિતિને પકડી પાડી અને રાજા પાસે જઈ તેની ચુગલી કરી તેની ભૂલો કહેવા લાગ્યો. આમ તો બધા જ સમાજમાં આવા ઈર્ષાળુ અને દ્વેષના વશ થયેલા પોતાના લોકોનું પણ ખરાબ કરવા માટે પાછા નથી પડતા, વિચારતા નથી, કોઈનું સારું થાય એવું વિચારતા નથી. અને જ્યારે રાજા પુંડરીકને લલિતની આ ભૂલ વિશે ખબર પડી તો તેમને બહુ ગુસ્સો આવ્યો. લાલ પીળા લાલ ચોળ થવા લાગ્યા. તેમને એવું વિચારી વિચાર્યું અને ગુસ્સો કર્યો, વિચારીને ગુસ્સો આવ્યો કે રાજ દરબારમાં રહીને પણ લલિત ગંધર્વનું ધ્યાન તેના રાજ દાયિત્વ પર નથી, પરંતુ તેની પત્ની ઉપર હતું. અને રાજા એ આ વાતને પોતાનું અપમાન માન્યું અને એ સમયે રાજા એ ગંધર્વ લલિતને શ્રાપ આપ્યો કે હે મૂર્ખ પ્રપંચક, પોતાની સ્ત્રીના પ્રત્યે તું આ શક્તિના કારણેથી નૃત્ય સભામાં તે વિસંગી નિર્માણ કરી છે, માટે હું તને નિર્ભક્ષી થવાનો શ્રાપ આપું છું, તું ચાલ્યો જા અહીંથી. રાજા પુંડરીકે આવો શ્રાપ આપ્યો અને તે જ સમયે ગંધર્વ લલિત એક વિશાળ મોટો નિર્ભક્ષી રાક્ષસ બની ગયો. તેની ભુજાઓ આઠ મીલ જેટલી લાંબી હતી. તેનું મુખ એક વિશાળ ગુફા જેવું હતું અને તેના નેત્ર આંખો સૂર્ય જેવી લાલ ચોળ હતી અને તેના નખો પૃથ્વી પર પડેલા વિશાળ ખાડા જેવા હતા. તેનું આખું એ શરીર ચોસઠ મીલ જેટલું ઊંચું હતું. રાજાએ તો શ્રાપ આપી દીધો, પણ જ્યારે તેની પત્ની લલિતાને ખબર પડી તો તે તેના ભાગ્ય પર તે રડવા લાગી, ખૂબ જ રુદન કરવા લાગી. તેના પતિને આવી દર્દજનક સ્થિતિમાં કષ્ટમાં જોઈને તે આકુળ વ્યાકુળ થઈ ગઈ અને આ પરિસ્થિતિમાં તેનું કર્તવ્ય શું છે, તે કયા પ્રકારે શું કરવાથી તે તેના પતિને આ કષ્ટમાંથી બહાર નીકાળી શકશે, આ વિષય પર વિચારતા વિચારતા તે પણ ઘનઘોર જંગલમાં તેના નરભક્ષી પતિ સાથે ભટકવા લાગી. આમ ભટકતા ભટકતા તે વિંધ્ય પર્વતના શિખર ઉપર તેને ઋષિ શૃંગીનું આશ્રમ મળ્યું. તે આશ્રમમાં જઈને તેણે શૃંગી ઋષિને પ્રણામ કર્યા પ્રણામ કર્યા. આ જોઈને ઋષિએ તેને પૂછ્યું કે તું કોણ છે અને કયા કારણવશ અહીં આવી છો? અને જવાબ આપતા લલિતાએ કહ્યું કે હું ઋષિ મુનિવર, હે ઋષિ મુનિવર, હું મહાન ગંધર્વ વૃંદ દાનવની પુત્રી છું. હું મારા શ્રાપિત પતિ સાથે આ જંગલમાં ભટકી રહી છું અને વિસ્તારથી બધી જ વાત કહી. ઋષિને લલિતાએ પ્રાર્થના કરીને કહ્યું કે હે ઋષિવર, તમે તો જ્ઞાની છો, કૃપા કરીને મને કોઈ એવો ઉપાય બતાવો કે તેના પાલનથી હું મારા પતિને આ નરભક્ષી યોનિમાંથી મુક્ત કરાવી શકું. લલિતાની વાત સાંભળીને ઋષિ શૃંગીએ કહ્યું, હે પુત્ર, થોડા જ દિવસોમાં ચૈત્ર માસ પક્ષની કામદા એકાદશી આવે છે, તો તું આ વ્રતનું કઠોરમાં કઠોરપૂર્વક પાલન કર, નિષ્ઠાપૂર્વક શ્રદ્ધાથી પાલન કર. તેમાં જે અર્પણ કરેલ ફળ હોય તે તારા પતિને પ્રદાન કરજે, ખવડાવજે. આનાથી તારો પતિ આ શ્રાપ યોનિમાંથી મુક્ત થઈ જશે. ઋષિના કહેવાથી લલિતાએ કામદા એકાદશીનું ખૂબ કઠોરતાથી શ્રદ્ધાથી પાલન કર્યું. બીજા દિવસે પારણા કરી ભગવાન શ્રી હરિને અર્પણ કરેલો પ્રસાદ અને પ્રાર્થના કરી અને એકાદશીનું ફળ તેના પતિને આપ્યું. જે ભગવાનને પ્રસાદ અર્પણ કર્યો હતો એ એના પતિને આપ્યું. અને એ જ સમયે લલિત ગંધર્વ તેના નરભક્ષી શરીરથી મુક્તિ પામ્યું અને તેનું સુંદર ગંધર્વ શરીર પ્રાપ્ત થયું. અને ત્યાર પછી બંનેએ ગંધર્વ લલિત અને લલિતાએ એકાદશીના પુણ્ય પ્રભાવથી બંનેએ બાકીનું જીવન શ્રીહરિની ભક્તિમાં વિતાવી દીધું. શ્રીહરિની ભક્તિ, કીર્તન, ગાન, ભજન, ભક્તિમાં વિતાવી દીધું અને તેમનું જીવન શાંતિપૂર્ણ પૂરું થયું. આ તો હતી કામદા એકાદશીની વ્રતકથા. પણ શું તમે આ વ્રત કેવી રીતે કરવું તે જાણવા માંગો છો? તો ચાલો જણાવી દઉં. આ વ્રતનું પાલન, વ્રત અને ઉપવાસનો મતલબ માત્ર યાંત્રિક રૂપથી નથી હોતો. ખાધા પીધા વિના રહેવું અને ભૌતિક કાર્યમાં લાગી રહેવું એ નથી હોતું. એકાદશી વ્રતનો વાસ્તવિક અર્થ હોય છે કે આપણું મન, ઇન્દ્રિયો અને ચેતના ભગવાનમાં સ્થિર કરવી. માત્ર ભૂખ્યા રહેવા, ખાધા પીધા વગર ઉપવાસ કરવા એવું નથી હોતું. માટે એકાદશીના દિવસે પ્રયત્ન કરો કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અને નાહી ધોઈને ભગવાનની મંગળા આરતી કરવી અને તે ન થઈ શકે તો માત્ર દર્શન કરવા. ભગવાન સામે ઘીનો દીવો પ્રગટાવવો અને હાથમાં ગંગાજળ લઈને જે ઉદ્દેશથી તમે વ્રત કરી રહ્યા છો તે ભગવાનને કહી સંભળાવો અને વ્રતનો સંકલ્પ કરો. તુલસીમાને જળ અર્પણ કરવું, તેની પ્રદક્ષિણા કરવી અને આ મંત્ર કરવું, બોલવું: હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મંત્ર બોલી મા તુલસીની પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતા કરતા આ મંત્ર બોલવું. આ મહામંત્રની ઓછામાં ઓછી સોળ, પચીસ કે બત્રીસ માળાનો જાપ કરો.
આ દિવસે અન્ન ખાવું નહીં. જરૂર પડે તો દૂધ, ફળ, સૂકા મેવા, દૂધથી બનેલી વાનગી અને એકાદશી પ્રસાદ લઈ શકાય છે. સંધ્યા સમયે ભગવાનની સામે દીવો પ્રગટાવો અને બની શકે તો ભજન કરવા અને પરિવાર સહિત ભગવાનના દર્શન કરવા. બીજા દિવસે પારણાનો સમય જોઈ લેવો અને એ સમયે સુપાત્ર બ્રાહ્મણ અને વૈષ્ણવને તમારી ક્ષમતા શક્તિ પ્રમાણે દાન આપવું. તેમને ભગવાનને અર્પિત કરેલા અન્ન ભોજનનો પ્રસાદ આપો. તમે જે ભગવાનને અર્પણ કર્યો હોય એ પ્રસાદ બ્રાહ્મણને આપવો અને પોતે પણ એ પ્રસાદ લઈ અને વ્રતના પારણા કરવા. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય તુલસીમાં. મિત્રો, તુલસી માતાની વાર્તા સાંભળવાથી એકાદશીના વ્રત કર્યા બરાબર પુણ્ય ફળ મળે છે. અને એમાંય જો એકાદશીનો દિવસ હોય કે શ્રાવણ મહિનો હોય તો વાત જ શી, પુણ્ય બમણું થઈ જાય છે. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે તુલસી માતાની કથા સાંભળવાથી ભગવાન શ્રી હરિને વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુ તેમની બધી જ મનોકામના પૂરી કરે છે, દુઃખ દૂર કરે છે. એક ગામમાં એક દીકરી રહે. એ એના ભાઈ ભાભી સાથે રહેતી હતી. તે દીકરીના લગ્ન થતા ન હતા. તે રોજ તુલસી માતાની સેવા પૂજા કરતી, રોજ નિત્ય નિયમથી તુલસીજીની પૂજા પાઠ કરે, જળ અર્પણ કરે. પણ તે છોકરીની ભાભીને આ બધું ગમે નહીં. તે હંમેશા એની નણંદને મેણા ટોળા માર્યા કરે અને કહે, જ્યારે જુઓ ત્યારે તુલસી સામે જ ઊભી હોય, પૂજા જ કર્યા કરે છે, આમ બીજું કોઈ કામકાજ કરતી જ નથી, બસ આખો દિવસ તુલસી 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 જ કર્યા કરે છે. હવે જ્યારે તારે લગ્ન થશે ને તો તારા જાનવાળાને, જાનૈયાઓને તુલસી જ જમવામાં હું પીરસીશ અને તેને પણ તને પણ તુલસી જ કર્યાવરમાં ભરી ભરીને આપીશ. આમ આમ મેણા ટોણા બિચારીને માર્યા કરે. આમ સમય વીત્યો. તે છોકરીના સગાઈ એની નક્કી થઈ અને થોડા સમયમાં લગ્ન પણ નક્કી થયા અને દિવસ જતા લગ્નનો સમય પણ આવી ગયો. અને જેવી રીતે ભાભી બોલતી હતી, મેણા મારતી હતી કે ખરેખર ભાભીએ એવું જ કર્યું. જાન આવી ગઈ, થોડી ઘણી વિધિ થઈ લગ્નની અને જ્યારે જાનૈયાઓને જમવાનો સમય થયો, ભોજનનો સમય થયો, તો ભાભીએ જમવાનું પીરસવાની જગ્યાએ તુલસીના કુંડા જાનૈયાની સામે પછાડ્યા, ફોડ્યા અને બોલી કે લો ખાવ તુલસીના પત્તા. આ બધું દ્રશ્ય, ભાભીનો વ્યવહાર જોઈને નણંદ બહુ દુઃખી થઈ અને માતા તુલસીને પ્રાર્થના કરવા લાગી કે એ તો તુલસી માતાની ભક્ત હતી, તેને વિશ્વાસ હતો કે મા તુલસી મારી સહાય જરૂર કરશે, એટલે એ પ્રાર્થના કરવા લાગી અને પ્રાર્થના કરતાની સાથે મા તુલસીએ તેની પ્રાર્થના સાંભળી લીધી, સ્વીકારી લીધી. તુલસી માતાનું માતાના જે કુંડા એ ભાભીએ ફોડ્યા હતા એ સ્વાદિષ્ટ ભોજનમાં પરિવર્તન થઈ ગયા, બત્રીસ જાતના પકવાન થઈ ગયા. અને પછી તો જાનૈયાઓએ પેટ ભરી ભરીને ભોજન કર્યું, આંગળીઓ ચાટી ચાટીને ભોજન જમ્યા. અને ભાભીએ નણંદને તુલસીની માળા ગળામાં પહેરાવી. ઘરેણા હાર આપવાની જગ્યાએ તેને તુલસી માળા, માંજરની માળા, આ બધું જ એને આપ્યું. પણ માતા તુલસીની એટલી બધી કૃપા કે તે તુલસીની માળા હીરા મોતી અને સોનાની બની ગઈ, હીરા ઝવેરાતની માળાઓ થઈ ગઈ. કરિયાવરમાં વસ્ત્રો મૂકવાના હોય એની જગ્યાએ ભાભીએ માત્ર જનોઈ જ મૂકી, તો મા તુલસીની કૃપાથી તે જનોઈ સુંદર રેશમી વસ્ત્રોમાં બદલાઈ ગઈ. ભાભીએ કરિયાવરમાં નણંદને તુલસીના કુંડા, માંજર, તુલસીઓ ભરી ભરીને આપી, એના સિવાય બીજું કંઈ આપ્યું જ નહીં. પણ માતા તુલસી તો મા છે, દયાળુ છે, એના ભક્ત પર હંમેશા કૃપા વરસાવે છે. તો માતા તુલસીની કૃપાથી એ કરિયાવરમાં જે તુલસી પત્ર માંજર હતા એ બધા જ હીરા ઝવેરાતમાં પરિવર્તન થઈ ગયા. ખૂબ સોનું ચાંદી ધન થઈ ગયું. હવે એ દીકરી, એ નણંદ સાસરીમાં આવી. સાસરીમાં ગામના લોકોએ આ બધું જોયું તો બધાએ બહુ પ્રશંસા કરવા લાગ્યા. નણંદ આખી ઘરેણાથી લથપથ મઢાયેલી હતી. જ્યાં જ્યાં તેને તુલસી પહેર્યા હતા, તુલસીની માળા, માંજરની માળા પહેરી હતી, એ બધું જ સોનામાં પરિવર્તન થઈ ગયું. કરિયાવરમાં પણ તુલસી પત્રની જગ્યાએ સોનું, હીરા, મોતી થઈ ગયા. આ જોઈ ગામના લોકોએ નણંદની બહુ પ્રશંસા કરી, બહુ જ વખાણ કર્યા. લગ્નના બે ત્રણ દિવસ પછી ભાભી એના પતિને કહે છે કે હવે તમારી બહેનને પગ ફેરા માટે લઈ આવો. એ ભાભીને તો નણંદની નથી પડી, પણ એના મનમાં ને મનમાં તો એ જોવા માંગતી હતી કે મેં તો નણંદના લગ્ન ખૂબ જ ગરીબ ઘરમાં કર્યા છે, હવે હું એ જોઉં કે એવી કેવી રીતે એવડી એ રહે છે. ભાભી પાસે તેની નણંદને આપવા માટે કંઈ હતું નહીં, એ તો ઈર્ષા કરતી હતી, એ શું કામ કંઈ આપે. અને ભાઈ પાસે પણ તેની બહેનને આપવા માટે કંઈ જ હતું નહીં. ભાઈ આથી થોડો દુઃખી થયો, તેનું મન ઉદાસ થઈ ગયું કે મારી બહેનને આપવા માટે મારી પાસે કંઈ જ નથી, છતાં પણ એની બહેનને લેવા માટે ભાઈ સાસરે જાય છે. જેવો તેના બહેનના ઘરે ભાઈ આવે છે તો વિચાર કરે છે કે અરે, હું અંદર કેવી રીતે જાઉં, ખાલી હાથે આવ્યો છું. એને ખૂબ દુઃખ થતું હતું. આંગણામાં ઊભો રહીને ભાઈ વિચાર કરે કે જો હું અંદર જઈશ તો લોકો શું કહેશે કે પહેલી વાર એની બહેનને ઘરે લેવા આવ્યા છે પણ કંઈ લઈને નથી આવ્યા, ખાલી હાથે આવી ગયા છે.
પણ ત્યારે ધાબા ઉપરથી તેની બહેન ઊભી હતી તો એની નજર તેના ભાઈ ઉપર પડી. તો બહેને તેના ભાઈને અંદર બોલાવ્યો. અંદર આવીને ભાઈ એની બહેનને બહેનની સાસુને કહે છે કે મારી બહેનને હું પગ ફેરા માટે લઈ જવા આવ્યો છું. પણ એની બહેનની સાસુ બોલી, નહીં, હું હમણાં મારી વહુને ક્યાંય નહીં મોકલું, કારણ કે જ્યારથી મારી વહુ મારા ઘરે આવી છે ત્યારથી મારા ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓ આવી ગઈ છે. હવે હું મારી વહુને ક્યાંય નહીં જવા દઉં. પણ તેના ભાઈએ વારંવાર આગ્રહ કર્યો એની સાસુને, એટલે એની સાસુએ એની ભાઈની વાત માની અને એને એના પિયર મોકલી. હવે બહેન તેના પિયર આવી, તેના ભાઈને ઘરે આવી. ભાભી એને જોઈને તો ચોંકી ગઈ, એની આંખો ફાટી રહી, કારણ કે નણંદ તો ઘરેણાથી લથપથ થઈને આવી હતી. બહુ જ ઘરેણાં પહેર્યા હતા અને સાથે બહુ સામાન પણ લાવી હતી અને એ સામાન પણ કિંમતી મોંઘો સામાન લઈને આવી હતી. આ બધું જોઈને ભાભીએ નણંદને પૂછ્યું કે અમે તો તમારા લગ્ન એક ગરીબ દરિદ્ર ઘરમાં કર્યા હતા, તો તમારી પાસે આટલા બધા ઘરેણાં અને આટલો કિંમતી સામાન ક્યાંથી આવ્યો? ત્યારે નણંદ બોલી, ભાભી, આ બધી તો મા તુલસીની કૃપા છે. મા તુલસીની કૃપાથી આ બધું થયું છે. એટલે ભાભી નણંદથી વધારે ને વધારે ઈર્ષા કરી બળવા લાગી. બહુ ઈર્ષા થઈ એને. પછી નણંદ બે ત્રણ દિવસ તેના પિયરમાં રહી અને પછી તેને સાસરે ચાલી ગઈ. પછી ભાભી તેની પોતાની દીકરીને તુલસી માતાની પૂજા કરવાનું કહે છે કે બેટા, તું પણ તુલસી માતાની પૂજા કર, કેમ કે જો તારી ફોઈએ તુલસી માતાની પૂજા કરી હતી ને તો એને બધું જ મળ્યું. જો તું પણ તુલસી માતાની પૂજા કરીશ ને તો તને પણ બધું જ મળશે. સારું ઘર મળશે, સારો વર મળશે, બહુ ધન સંપત્તિ મળશે. પણ ભાભીની દીકરીનું મન તો કાંઈ પૂજા પાઠમાં લાગે નહીં. તે તુલસીજીની પૂજા તો કરે પણ મનથી નહીં, ભાવથી ન કરતી હતી. તેની માના કહેવાથી પરાણે પરાણે તુલસીજીની પૂજા કરે અને ભાભી પણ જબરજસ્તીથી તેની દીકરીને તુલસીની પૂજા કરાવે. હવે ભાભીની દીકરીના લગ્ન પણ નક્કી થયા અને લગ્નનો સમય પણ આવી જ ગયો. એ દિવસ આવી ગયો અને એ સમયે લગ્નના દિવસે ભાભીએ એવું જ કર્યું જેવું તેની નણંદના લગ્નના સમયે કર્યું હતું. એના મનમાં એમ કે જેવી રીતે મારા નણંદને તુલસીમાં ફળ્યા એવા જ મારી દીકરીને પણ ફળશે. ભાભીએ જાનૈયાના જમવાના સમયે તેની આગળ તુલસીના કુંડા ફોડ્યા, કુંડા પછાડ્યા અને બોલી કે લ્યો ખાવ તુલસીના પત્તા. પણ આ વખતે કંઈ ફેરફાર થયો નહીં. ભોજન તુલસીના કુંડા કંઈ ભોજનમાં પરિવર્તન થયા નહીં. એ સમયે કંઈ જ બદલાયું નહીં, કારણ કે ભાભીની દીકરીએ તો તુલસી માતાની પૂજા મનથી કરી જ ન હતી, પરાણે પરાણે પૂજા કરી હતી તુલસીજીની. પછી ભાભીની દીકરી સાસરે આવી જાય છે, પણ આ વખતે ભાભીની દીકરીની બહુ વાતો થઈ. ગામના લોકો બહુ વાતો ખરું ખોટું બોલે છે. તેની મા એટલે કે ભાભીના પણ બહુ ખરાબ ખરાબ વાતો કરી છે, મેણા ટોણા મારે છે, કારણ કે દીકરીને ખાલી હાથે મોકલી હતી. તુલસીના પાન, કુંડા, માંજર આ બધું કરિયાવરમાં દીધું હતું, એટલે લોકોએ ખૂબ વાતો કરી અને એ બધું કંઈ ઝવેરાતમાં સોનામાં બદલાયું નહીં. કરિયાવરમાં બીજું કંઈ ભાભીએ આપ્યું નહીં, એટલે લોકોએ ખૂબ મેણા માર્યા છોકરીને. તુલસીની માળા પહેરાવીને મોકલી એટલે સાસરીમાં બધાએ એનું થૂથું કર્યું, તેની માતાનું પણ થૂથું કર્યું, બધાએ બહુ ખરાબ વર્તન કર્યું. પછી થોડા દિવસ થયા એટલે ભાભી તેની પતિને કહે છે કે જાઓ, આપણી દીકરીને પગફેરા માટે લઈ આવો. હવે દીકરીના પિતા તેને સાસરે લેવા માટે આવ્યા અને દીકરીને લઈને પાછા તેમના ઘરે આવ્યા. પણ આ શું, દીકરી તો સાવ નકોર હતી, કોરી નકોર, કોઈ જ ઘરેણું પહેર્યું નથી, ન ગળામાં, હાથમાં, કાનમાં કોઈ જગ્યાએ કંઈ ઘરેણું પહેર્યું નતું અને કંઈ સામાન પણ લાવી ન હતી. બહુ ગરીબ હાલતમાં હોય એવી રીતે એ ઘરે પાછી આવી. તેની માં એટલે કે ભાભીએ તેની દીકરીને જોયું તો એ તો હેરાન રહી ગઈ, ચોંકી ગઈ કે આ શું? આમ જોઈને ભાભી તેના પતિને કહે છે કે તમારી બહેનના લગ્ન તો તમે બહુ સારા ઘરમાં કર્યા, જુઓ એ કેટલી અમીર પૈસાવાળી બની ગઈ, અને જુઓ આપણી દીકરીના લગ્ન તમે ગમે તેવા ગરીબ ઘરમાં કરી દીધા. ત્યારે એના પતિ કહે છે કે મારી બહેન તુલસી માતાની પૂજા પૂરા મનથી, ભક્તિ ભાવથી, શ્રદ્ધાથી કરતી હતી, માટે તેને એવું ફળ મળ્યું, એનું એનું તેનું ફળ મળ્યું. અને આપણી દીકરીએ તુલસીજીની પૂજા મનથી કરી ન હતી, એણે પરાણે પરાણે પૂજા કરી હતી અને તે પણ એની જોડે જબરજસ્તીથી પૂજા કરાવી હતી, એણે પૂરા મનથી પૂજા કરી ન હતી, માટે એને એવું ફળ મળ્યું. જે જેવું કરે તેવું જ ફળ તેને મળે, આમાં કોઈનું કંઈ ચાલે નહીં. પછી તો ભાભીને પણ તુલસી માતાનું મહત્વ સમજાઈ ગયું અને પછી ભાભીએ માતા તુલસીની માફી માંગી, ક્ષમા યાચના કરી. મા તો મા છે, માતા તુલસી તો દયાળુ છે, માટે તેમણે ભાભીને માફ કરી દીધી અને ધીરે ધીરે એ પણ મનથી પૂજા કરવા લાગી, ભાભી અને એની દીકરી. એટલે ધીરે ધીરે તેના ઘરમાં પણ સુખ, શાંતિ, સમૃદ્ધિ આવી ગઈ.
હે તુલસીમાં, તમે જેવા નણંદને ફળ્યા તેવા સહુને ફળજો. આ વાર્તા વાંચનાર, સાંભળનાર, લખનાર, આ વિડીયો જોનાર બધાને જ ફળજો. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સારું આરોગ્ય પ્રદાન કરજો. જય તુલસીમાં. મિત્રો, રોજમાં તુલસીને દીવો કરવો જોઈએ. તુલસીના ક્યારે માને પૂજા કરવી જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીજી અતિશય પ્રિય છે. તેમની પૂજામાં તુલસી ન હોય તો ભગવાન પૂજા સ્વીકારે નહીં. થાળ ધરાવતી વખતે, ભોગ લગાવતી વખતે જો તુલસી પત્ર એ ભોગમાં ન મૂકીએ તો તે થાળ ભગવાન સ્વીકારતા નથી. જો તમારા ઘરમાં શાલિગ્રામ શિલા છે તો તેના ઉપર રોજ એક તુલસી પત્ર અવશ્ય ચડાવજો, તેનું હજારો ગણું શુભ ફળ મળે છે. જો મિત્રો આ વાર્તા તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં તુલસી માનું નામ પણ જરૂર લખજો. જય મા તુલસી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.